જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બને રહેજો. આપણે આયા આપણા ખેતરમાં, તો ગવારની ખેતી વિશે બતાવીએ. જો ગવાર કેવો થયો હોય તમને ગવાર બતાવું. આ ગવારની ખેતી છે. તો ગવાર એક માથોડું માથોડું આવી ગયો હોય. ગવારમાં ફરે એવું નહીં, બહુ મજબૂત ગવાર થયો હોય. કેવડો મોટો ગવાર થયો જો ને. પહેરે પહેરે વરસાદ બી સારો હોય. તો ગવારની ખેતી છે જો આપણી આખા ખેતરમાં સારો ગવાર થયો હોય. તમે પણ શની ખેતી છે જો, અમારે આખા ખેતરમાં ગવાર વાયેલો હોય. તો ગવારની શેગો તમને બતાવીએ. જો ગજા ગવારના બી શેગો આવી છે આખા ખેતરમાં. માથોડું માથોડું ગવાર નીકળી ગયો આખા ખેતરમાં. સારો ગવાર છે. તમે પણ ખેતી કરતા હોય, ખેતી સારી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો ખેતી વિશે તમને થોડી જાણ કરીએ આપણે. તો અમારો ગવારની ખેતી છે. જો ફોલ ઉઠે ગવાર. જો આજે આયા આપણે, તો તો નહીં અમુક ટાઈમે પણ આજ થોડો ફ્રી હતો, બાબુ ખેતરની મુલાકાત લઈ લો. તો આયા ખેતરની મુલાકાતે. તો ગવાર જોઈએ. આ મગની ખેતી છે. મગને શેકો તો આવી જ જશે. જો મગને પણ શેકો આવી જશે. સારા મગ છે. મગને શેકો આવી જશે અને ગવાર આખું કોમ હે. જો ગવારનું સારો મગે સારા હે. તો વીડિયો में બના રહ્યો. આ બાજુમાં એરંડાની ખેતી છે. જો સરસ એવી ખેતી છે એરંડાની. બધું આખું ફોર્મ ગવારનું હોય. આખો પલોઠ મોટો જો. તો વિડીયોમાં બનાવ્યો. ખેતી વિશે તમને બધું બતાવીએ આપણે, જેથી કરીને કેવી ખેતી છે પેલું થાય. મગની ખેતી છે. મગ સારા, પણ હવે ટમર છૂટ્યું હવે જવાઈ ગયા. એવું જ નહીં મગમાં ગવાના શેઠા જતા રહે. આપણો ભારો મસ્તીની સ્થિતિ, સારી સ્થિતિ છે ગવારની, હિરંડાની સારી. બહુ. જય માતાજી મિત્રો, આપણા હિરંડાના ફોર્મે આપણા. તો જો હિરંડા બતાવું તમને. આ બલોઠા આપણો હિરંડાનો, અને આપણે જયા આપણા બોર ઉપર. તો વિડીયોમાં બનાવ્યો. આપણા આવી ગયા આપણા બોરે. તો એરંડાની ખેતી છે સરસ એવી. આપણો બોર છે. હવે બોર ચાલુ કરવાની તૈયારીમાં. હવે આપણે લાપોચમ પછી લાપોચમના દિવસે મુહૂર્ત કરી દે, બોર ચાલુ કરીએ. આ આપણો બોરની ઉઈડી છે અને આ આપણા ખેતર છે બધા. આપણી જમીન છે જો બધી. બધા એરંડા વાયેલા હે. જો મોજે દરિયા હે ખેતીમાં, સારું બધું ખેતીવાડી. તો વિડીયોમાં બન્યા રહો. એરંડા હે સારા, હજુ પોણી પાયા નહીં, મારે બાળ્યું કમ્પ્લીટ આવી ગયું. પોણી ઓછું પીએ એરંડા. જો મજબૂત છે એરંડાની, મારે બાળી બધું આવી ગયું હોય કમ્પ્લીટ. એક એક પોણી પાઈ અને એરંડા ઉતારવાના થાય. તો તમારે કેવી ખેતી છે? અમારી ખેતી સારી લાગી હોય તો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. આ કેનલ છે પણ પાણી આવતું નહીં કદી કેનલમાં. આપણે ચડીએ કેનલ ઉપર. જો કેનલનો ફોટો બનાવેલો દસ વર્ષથી પણ નહીં આવતું પાણીઓમાં. વારંવાર રજૂઆત કરીએ પણ જો. તો મિત્રો, જય માતાજી, જય ખોડિયાલમાં.